બીજા કોઈ ગાંઠિયા આપણે બનાવો ખરા?
વણેલા, ફાફડા.
ફાફડા, બરાબર છે. અને કેવું નોર્મલી આપણે લોકો કેવા ખાવા કેટલા ટાઈમ વાગ્યા સુધી આવતા હોય આમ?
આજુબાજુના ગામડાવાળા બધા આવે છે.
બરાબર છે, બરોબર છે.
12-1 વાગ્યા સુધી હોય.
12-1 વાગ્યા સુધી આપણું ચાલતું હોય.
હા, 12-1 વાગ્યા સુધી હોય.
સરસ. અને vanela gathiya, બીજા આપણા ફાફડા ગાંઠિયા, બરોબર છે ને?
હા, ફાફડા ગાંઠિયા.
અને યાર હવે તમારા ગાંઠિયા બને તો અમે અહીંયા ટ્રાય કરવા આતુર છે. જલ્દીથી બનાવીને અમને ગાંઠિયા સર્વ કરો, બરાબર છે?
હવે ચાલુ છે.
અરે સરસ. જોવાય છે કે ભાઈ, જો ભાઈ ગાંઠિયાનો ઘાણ અહીંયા તૈયાર થઈ ચૂક્યો છે. જોવો છો તમે, તેલમાં ગાંઠિયા ઓલરેડી ઘાણ તૈયાર થઈ ગયો છે. અને જ્યારે વણેલા ગાંઠિયાની વાત આવે ને યાર, અને તમે જ્યારે સૌરાષ્ટ્રમાં આવો ને અને આ ગાંઠિયા ન ખાઓ ને ભાઈ, તો સૌરાષ્ટ્રમાં તમારો અહીં આવવાનો ધક્કો ફેલ જાય ભાઈ. આપણે બની રહ્યું છે બોટાદ જિલ્લાની સિરીઝ, એટલે કે બોટાદમાં હોય અને જ્યારે ફૂડ બ્લોગ બનાવતા હોય તો ખાલી બોટાદમાં જ ફક્ત આપણે ના બનાવવી જોઈએ, આજુબાજુ પણ ઘણી બધી વેરાયટી હોય છે જે આપણે ટ્રાય કરી શકીએ. તો મને અશ્વિને કીધું કે ખાલી બોટાદમાં નહીં, પણ બોટાદ નજીક એક ગામ છે જ્યાં ખૂબ જ સારા ગાંઠિયા અને ભજીયા મળે છે. તો અશ્વિન, જરા એ જણાવો કે આપણે આ કયા ગામમાં આવ્યા છીએ અને શું છે ખાસ અહીંયા સ્પેશિયાલિટી?
આની ખાસ એ વાત છે કે બધી જગ્યાએ ભજીયા ને એવું તો બધું બનાવતા જ હોય, ગાંઠિયા ભજીયા બધું બનતું જ હોય છે, પણ આનું કંઈક અલગ જ હોય છે કે માણસો રાત્રે 10, 12, 2 વાગ્યા સુધીનું ચલણ હોય છે ભજીયાનું.
નોર્મલી બનતા હોય છે, રાઈટ? બરાબર છે, અલગ ઇન the sense, બરોબર છે. એટલે આપણે આનું એક્ઝેક્ટ લોકેશન કયું કહેવાય આપણે બોટાદ જિલ્લામાં?
લોકેશનમાં તો લાઠીદડ ગામ છે, ત્યાં બસ સ્ટેન્ડની એક્ઝેક્ટ નજીક જ છે ઉમિયા નાસ્તા હાઉસ.
બરાબર છે, બસ સ્ટેન્ડની નજીકમાં. અને ઉમિયા નાસ્તા હાઉસ. અને એની આમ કે કઈ સ્પેશિયાલિટી શું છે કે લોકો અહીંયા કંઈક માનો કે કોઈ બોટાદ આવ્યું છે કે આજુબાજુ આવે છે અને એમને ખાવું હોય તો કઈ સ્પેશિયાલિટી છે અહીંયા?
બોટાદમાં તે એવા ખાસ હોય છે કે અહીંના ગાંઠિયા ખાવાના ચાહકો હોય છે, ગાંઠિયા અને ભજીયા.
બરોબર છે, બરોબર છે,
રાત્રે 12 વાગ્યા તો એવું વિચારે કે ચાલો કે નાસ્તો કરવો છે આપણે, તો કે લાઠીદડ જઈએ કે અહીંયા આપણને કંઈક ખાવાનું મળી રહેશે.
બરોબર છે, રાઈટ રાઈટ,
રાત્રે
બરાબર છે. એટલે મીન્સ કે નાઇટમાં અહીંયા નોર્મલી ક્રાઉડ રહેતું હોય છે, મારું કહેવાનું છે.
ક્રાઉડ રાતે 12, 1, 2 વાગ્યા સુધી હોય જ.
સરસ. તો આપણે તમે અહીંયા જોયું કે અશ્વિન આપણને જણાવ્યું કે જ્યારે નાઇટમાં ગાંઠિયા અને ભજીયા ખાવાનું તમારું મન થાય અને બોટાદની આજુબાજુમાં હોય તો આ લાઠીદડ ગામમાં આવેલા ઉમિયા ભજીયા હાઉસના તમે જે ગાંઠિયા છે અને સ્પેશિયલી જે એની વેરાયટી કહો તો ભજીયા છે, એ તમે ટ્રાય કરો તો 100% તમને કાઠિયાવાડનો ટેસ્ટ અહીંયા જરૂરથી માણવા મળે. આવી ગયા છે અને જોઈ શકો છો કે ભાઈ ગાંઠિયા અને એ પણ vanela gathiya, બાપુ, આ ગાંઠિયા બનતા હોય ને એ જોવું પણ એક ટ્રીટ છે આ કાઠિયાવાડમાં. અને જ્યારે ગાંઠિયા બનતા જોવા ને પછી તળતા જોવા અને સાથે સાથે ગાંઠિયાનો આનંદ માણવાનો એ પણ એક અલગ વસ્તુ છે કાઠિયાવાડની. અને કાઠિયાવાડમાં જ્યારે તમે આવો ને ત્યારે vanela gathiya ટ્રાય ના કરો ને તો કાઠિયાવાડનું સફર તમારું અધૂરું રહે. જોઈ શકાય છે કે અત્યારે vanela gathiya બની રહ્યા છે અને ભાઈ ખૂબ જ સરસ રીતે ગાંઠિયા બનાવી રહ્યા છે. તો આપણે ભાઈનો પણ થોડું ઘણું પૂછવાનું કે સાહેબ, કેટલા ટાઈમથી બનાવો છો આપણે આ ગાંઠિયા?
અમે 12 વર્ષથી બનાવી છે.
12 વર્ષથી એમ ને? બરોબર છે. vanela gathiya, બીજા કોઈ ગાંઠિયા આપણે બનાવો ખરા?
વણેલા ફાફડા.
ફાફડા, બરાબર છે. અને કેવું નોર્મલી આપણે લોકો કેવા ખાવા કેટલા ટાઈમ વાગ્યા સુધી આવતા હોય આમ?
આજુબાજુના ગામડાવાળા બધા આવે છે.
બરાબર છે, બરોબર છે.
12-1 વાગ્યા સુધી હોય.
12-1 વાગ્યા સુધી આપણું ચાલતું હોય.
હા, 12-1 વાગ્યા સુધી હોય.
સરસ. અને vanela gathiya, બીજા આપણા ફાફડા ગાંઠિયા, બરોબર છે ને?
હા, ફાફડા ગાંઠિયા.
અને યાર હવે તમારા ગાંઠિયા બને તો અમે અહીંયા ટ્રાય કરવા આતુર છે. જલ્દીથી બનાવીને અમને ગાંઠિયા સર્વ કરો, બરાબર છે?
હવે ચાલુ છે.
અરે સરસ. જોવાય છે કે ભાઈ, જો ભાઈ ગાંઠિયાનો ઘાણ અહીંયા તૈયાર થઈ ચૂક્યો છે. જોવો છો તમે, તેલમાં ગાંઠિયા ઓલરેડી ઘાણ તૈયાર થઈ ગયો છે. અને જ્યારે વણેલા ગાંઠિયાની વાત આવે ને યાર, અને તમે જ્યારે સૌરાષ્ટ્રમાં આવો ને અને આ ગાંઠિયા ન ખાઓ ને ભાઈ, તો સૌરાષ્ટ્રમાં તમારો અહીં આવવાનો ધક્કો ફેલ જાય ભાઈ. અને તમે જ્યારે સૌરાષ્ટ્રમાં ગાંઠિયા ટ્રાય કરો અને પછી તમે એમ કહો ને બોસ કે એકવાર ગાંઠિયા ખાવા તો સૌરાષ્ટ્રમાં અને ખાસ કરીને બોટાદના લાઠીદડ ગામમાં તો જરૂરથી આવો, કારણ કે આ ગાંઠિયાનો ટેસ્ટ તમે માણસો તો જ તમને ખબર પડશે કે કેવો ટેસ્ટ છે આ ગાંઠિયાનો. ભાઈ, અહીંની શાન છે આ ગાંઠિયા. તો હવે આપણે અહીંયા ભજીયા બની રહ્યા છે અને એક ભજીયા બનતા જોવા પણ એક ટ્રીટ કહી શકાય. તો સાહેબ જરા જણાવો કે આપણે કેટલા પ્રકારના ભજીયા બનાવો છો તમે?
આપણી પાસે લસણવાળી બટાકાની પૂરી, સાદી પૂરી, ભરેલા મરચાં, ગોટા, ડુંગળીના દાળવાળા અને મેથી. આપણી પાસે ટોટલ હા 7 આઈટમ બનાવીએ આપણે અત્યારે.
બરોબર, એટલે ઘણી પ્રકારના ભજીયા છે સાહેબ. એમ તો જરા આપણને બતાવી દો પણ આ ભજીયાની મેકિંગ કેવી છે આપણે અહીંયા.
આ છે આપણે લસણવાળી બટાકાની પૂરી.
બરોબર છે, લસણવાળી બટાકાની પૂરી ભજીયાનું નામ, બરાબર ને?
હા,
સરસ. લ્યો સાહેબ, ભાઈ જોવાની પણ એક મજા છે જ્યારે આ ભજીયા બનતા હોય, કારણ કે એક તો નજીકમાં ઊભા છે ને એની જે સુગંધ છે ને એ તળાય ત્યાં જ આવવા માંડે, અને જ્યારે સુગંધ આવતી હોય ને પછી ખબર પડે કે ભાઈ આ ભજીયાનો સ્વાદ કેવો છે. ખરેખર તમે આજે ભજીયા બનતા જોવો ને એ પણ એક ટ્રીટ કહેવાય આપણા માટે. હવે બરોબર, ભરેલા મરચાના ભજીયા બનાવે છે એમ ને?
આ છે આપણે ભરેલા મરચાં.
સરસ સરસ. જોઈ શકો છો ભાઈ, મરચાનું મેકિંગ તમે જુઓ, ભરેલું જબરજસ્ત છે. અને જ્યારે આ ભજીયા તમે ટ્રાય કરો ને ભાઈ, એ ટ્રાય કરો તો જ ખબર પડે. અને તમે જોઈ શકો છો કે તાવડામાં અત્યારે ઓલરેડી આપણા મરચાના ભજીયા તળાઈ રહ્યા છે. એટલે બે પ્રકારની વેરાયટી તો આપણે ઓલરેડી જોઈ શકીએ, જોઈ ચૂકી છે.
આ છે આપણા બટાકાના ગોટા.
બટાકા ગોટા છે ભાઈ. એટલે જુઓ તમે યાર, જ્યારે તમે ભજીયા ખાવાનું મન થાય ને તો એકાદ 5-6 વેરાયટી જો તમને મળી જાય ને તો ભજીયા ખાવાની મોજ જ કંઈક અલગ હોય. અને આપણે જોઈ શકીએ જ્યારે ભજીયા બને છે અને ભાઈ ખૂબ મોજથી બનાવી રહ્યા છે, અને જ્યારે ભજીયાની મોજ મળાતી હોય ને કાઠિયાવાડમાં હોય ને એમાં અત્યારે રાતનો ટાઈમ હોય ભાઈ, ખાવ તો જ મજા આવે. અને ખરેખર જોઈ શકાય છે કે ભજીયાની વેરાયટી બન્યા પછી ટ્રાય કરવામાં હું તો ખૂબ જ આતુર છું. બરોબર છે. બીજા સાહેબ આપણે બીજા કઈ પ્રકારના ભજીયા છે?
બીજા છે આપણી પાસે મેથીના,
મેથીના ગોટા, બરાબર, સરસ.
જે ગુજરાતના ફેમસ.
ચલો, અરે વાહ, સરસ. ગુજરાતી હોય ને યાર ભજીયા ના ખાય તો ગુજરાતી ના કહેવાય, બરાબર છે કે નહીં? એમાં તમે વેરાયટી આપો છો એટલે તો ડેફિનેટલી ગુજરાતના ભજીયા ખૂબ જ પ્રખ્યાત છે.
તો જોઈ શકો છો અત્યારે આપણે ભજીયા તળાઈ રહ્યા છે અત્યારે અને મેથીના ગોઠા નાખી રહ્યા છે ભાઈ. અને ઘણી બધી વેરાયટી છે અહીંયા ભજીયાની. એટલે કે કહી શકાય કે તમારો ભજીયામાં જો ટેસ્ટ હોય, એટલે કે તમે ભજીયામાં અલગ અલગ પ્રકારની વેરાયટી ટ્રાય કરવા માંગતા હોય તો ડેફિનેટલી તમે અહીંયા આવી શકો છો, બોટાદ જિલ્લાનું લાઠીદડ ગામ. તો દોસ્તો, હવે આપણે અહીંયા જોઈ શકો છો કે ગાંઠિયા અને ભજીયાની પ્લેટ આવી ચૂકી છે અને આ જે બધા ભાઈબંધોને જે આપણા મિત્રો છે એમના કહેવા પરથી જ આપણે અહીંયા આવ્યા છીએ. તો સૌપ્રથમ તો આપણે અહીંયા રજનીભાઈને thank you કહેશું કે રજનીભાઈએ આપણને કહ્યું કે ભાઈ લાઠીદડમાં તમને જે ગાંઠિયા અને ભજીયા મળે છે ને એનો ટેસ્ટ બીજે ક્યાંય નહીં મળે. તો આપણે ભાઈ રજનીભાઈ વિશે ખુદ જાણીશું રજનીભાઈથી કે ભાઈ રજનીભાઈ તમે શું કહેશો યાર, તમે એમને આટલા ઇન્વાઇટ કર્યા કે ભાઈ આ ગાંઠિયા અને ભજીયા ટ્રાય કરવા હોય તો રજનીભાઈ જરા જણાવો કે આ ટેસ્ટ કેવો છે એના ગાંઠિયા ભજીયાનો?
આ એના ગાંઠિયા ફેમસ છે, બરાબર.
બરાબર છે, સરસ.
સારામાં સારા મળે છે. આજુબાજુ ગામડાવાળા નાસ્તો કરવા આવે છે.
અરે વાહ, એટલે આજુબાજુના ગામડા લોકો પણ અહીંયા નાસ્તો કરવા.
લોકો બહુ આવે છે નાસ્તો કરવા.
સરસ સરસ સરસ. અને જોવાય છે ભાઈ, તમે જોઈ શકો છો યાર, આ તમે જોવો છો ભજીયા અને ગાંઠિયા જોયા પછી તો ડેફિનેટલી મોઢામાં પાણી જ આવી જાય છે.
એનો
પણ રજનીભાઈ કહેવાનો મતલબ એમ કે ભાઈ ખાસ શું છે એ ખાલી જણાવો તમે આપણે.
ખાસ તો એમાં ખાસમાં ખાસ ગાંઠિયા છે, બરાબર. સારામાં સારો ટેસ્ટ આવે છે.
સરસ, બરોબર છે.
સાથે સાથે ભજીયા છે, બરાબર.
એટલે it means કહેવાય કે જો નાસ્તાના શોખીન હોય તો ગાંઠિયા અને ભજીયા તો આપણે ઉમિયામાં આવીને ટ્રાય કરવા જોઈએ તમે.
અને સંભારો છે. હા, ટ્રાય કરવા જ જોઈએ.
બરોબર છે. ભાઈ તમે શું કહેશો આપણે ગાંઠિયા અને ભજીયા વિશે?
ગાંઠિયા જોઈને તો પહેલાં પ્રથમ તો મોઢામાં પાણી આવી ગયું.
અરે વાહ, એ આવી જ જાય.
અને ગાંઠિયા એવા કે પોચા રૂ જેવા, દાંત વગરના ખાઈ શકે.
અરે વાહ, અરે વાહ, જોયું આ ભાઈ આપણને કીધું ભાઈ ગાંઠિયા વગર પોચા રૂ જેવા અને દાંત વગરના ખાઈ શકે. આ બધા જે આપણું સર્કલ છે એટલે કે બધા ભાઈબંધ મિત્રો છે, ખાસ તો રજનીભાઈ કે જે એને લાઠીદડના પ્રોપર લોકલાઇટ છે અને એમને મેં ખૂબ એમ કીધું ને કે ભાઈ પ્રેમથી કીધું કે ભાઈ તમે એક જો ગાંઠિયાને ભજીયા ટ્રાય કરો તો તમે ડેફિનેટલી અહીંયા લાઠીદડમાં આવો. એટલે આપણે અહીંયા ખાસ આવ્યા છીએ. રાત્રિના ઓલમોસ્ટ 11:30 થઈ ચૂક્યા છે. જ્યારે તમે 11:30 આવો ગરમ ગરમ નાસ્તો મળતો હોય ને બોસ, તો આ તો ટ્રાય કરવાનું મન થઈ જ જાય. તો આપણે પણ ટ્રાય કરીશું અને બધા મિત્રોને કહેશું કે ભાઈ તૂટી પડો, બરાબર છે, મોજ કરો. તો આપણે ટ્રાય કરીશું અહીંના ગાંઠિયા અને ભજીયા. અને જ્યારે આ ગાંઠિયા અને ભજીયા ભાઈ જોયા અને આ ચટણી તમે જોઈ શકો છો બોસ, અને આ ભજીયાનું પ્રિપરેશન જુઓ તમે, એક ભજીયા તો બઠ્ઠા, પણ જ્યારે ખાઈએ ને ત્યારે એનો ટેસ્ટ તો કંઈક અલગ જ આવે. અને કાઠિયાવાડમાં બેઠા હોય ને તમે, અને કાઠિયાવાડમાં તમારે જ્યારે ગાંઠિયા ટ્રાય કરવા હોય ને તો જરૂરથી કહી શકાય કે ભાઈ રજનીભાઈ આપણને જે જણાવ્યું ને કે તમે લાઠીદડમાં આવો, એટલે કે બોટાદ જિલ્લો છે અને બોટાદ જિલ્લાનું આ લાઠીદડ ગામ છે, એટલે કે તમે કદાચ બોટાદ આવ્યા હોય અને તમે જો ગાંઠિયા અને ભજીયાના શોખીન હોય ને તો આ ગાંઠિયા અને આ ભજીયા તો તમે અહીંયા આવીને ટ્રાય કરો ને તો જ તમને ખબર પડે. ટેસ્ટ વાઇઝ બોસ હું તમને એવું કહીશ કે પૈસા વસૂલ, પણ પૈસા વસૂલ તો ખરા, પણ સાથે સાથે એક આ બેઠક છે ને એ બેઠકને માન છે અને ટેસ્ટ એકદમ સટલ.
સટલ ટેસ્ટ એટલે એવું કહી શકાય કે જ્યારે ભજીયાનો ટેસ્ટ ઘર જેવો લાગે ને તો જ ભજીયા ખાધા કહેવાય. અને આ ભજીયા ખાધા પછી કહી શકીએ કે બાપુ, ભજીયા તો લાઠીદડના સુપર.